નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદથી શંખેશ્વર સુધીના રૂટમાં ગુજરાતની વિજયભાઈ રૂપાણીની સરકાર વખતે વર્ષ 2019માં જૈન સાધુ સાધ્વીઓ માટે પગદંડી બનાવવાની જાહેરાત થઈ હતી. આ માટે 20 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવાયું હતું. આ અમદાવાદ વિરમગામ હાઈવે પર બનાવાયેલી પગદંડી કાગળ ઉપરના ગોળા સમાન બની રહેવા પામેલ. આ રોડ ઉપર એક પણ કિલોમીટરની પગદંડી ચાલવા લાયક નહોતી. જ્યાં બની છે એ ખરાબ સ્થિતિમાં હોવાથી એના પરથી પસાર થવું મુશ્કેલ હતું, જેના કારણે જૈન સાધુ સાધ્વીઓ અને પદયાત્રીઓએ રસ્તા પર ચાલવું પડતું હતું. ઠેર ઠેર બાવળના ઝાડ ઉગી ગયા હતા તો ક્યાંક પગદંડી ગાયબ થઈ ગઈ હતી. મીડિયામાં આવેલ અહેવાલ બાદ માર્ગ મકાન વિભાગની ઊંઘ ઉડી હતી અને પગદંડીનું સમારકામ શરૂ કરવામાં આવેલ છે. શ્રમિકોની મદદથી વિરમગામના જખવાડા પાસે પગદંડીની સફાઈ શરૂ કરાઈ છે અને ખાડા પૂરવાનું ચાલુ કરવામાં આવ્યું છે, જે કેટલે સુધી ચાલશે તે તો સમય જ બતાવશે. અમદાવાદ ઘાટલોડિયા મધ્યે ભાવનાબેન શૈલેષકુમાર વાલાણી ઈસરવાવાડાના આંગણે શ્રી જીરાવાલા પાર્શ્વનાથ પ્રભુજીની ચલ પ્રતિષ્ઠા મહોત્સવ ગુરુ કલ્પના આજીવન ચરણાપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્ય નૂતન આચાર્ય શ્રી પ્રશાંત શેખર સુરીશ્વરજી મહારાજા આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની પાવન નિશ્રામાં 23 ફેબ્રુઆરીના રોજ યોજાયેલ. સવારે પરમાત્માની ભવ્ય રથયાત્રા નીકળેલ, બાદમાં પૂજ્યશ્રીનું માંગલિક પ્રવચન યોજાયેલ. બપોરે સાધર્મિક ભક્તિ યોજાયેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં શહેરની જનો ઉપસ્થિત રહી દર્શન કરેલ. શત્રુંજય મહાતીર્થના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી યોગ તિલક સુરીશ્વરજી મહારાજાની પ્રેરક નિશ્રામાં ભવ્યાતિ ભવ્ય ઉપદાન તપ યોજાય, જેનો લાભ થરા નિવાસી કાંતાબેન કીર્તિલાલ મુંજપુરિયા પરિવાર દ્વારા લેવામાં આવ્યો. પૂજ્ય ગુરુ ભગવંતોની પ્રેરક નિશ્રામાં તારીખ 23/2/2025ના રોજ ઉપદાન તપની મોક્ષ માળ યોજાઈ, જેમાં કાંતાબેન કીર્તિલાલ મુંજપુરિયા પરિવારની બાળકીઓ તનિષ્કા જીગર શાહ અને ધ્યાના જીગર શાહ સહિત તમામ આરાધકોની ઉપદાન તપ મોક્ષ માળ યોજાઈ. આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
કાંકરેજ તાલુકાના આકોલી ગામે શ્રી આકોલી જૈન સંઘના ઉપક્રમે શ્રી વાસુપૂજ્ય જિનાલયની 10મી સાલગીરી ભવ્ય ઉજવણી કરવામાં આવેલ. દાદાની ધ્વજા લહેરાવાનો લાભ સવિતાબેન ભોગીલાલ ભણશાલી પરિવાર દ્વારા લેવામાં આવેલ. પરિવારના અલ્પાબેન, હસુભાઈ, અનિતાબેન, વિજયભાઈ, ધ્વનિબેન, કુશભાઈ આદિ પરિવારજનો વાતે ગાતે આવી સકળ સંઘની હાજરીમાં ધ્વજારોહણ કરેલ. સવારે 10મી ધ્વજાની ભવ્ય શોભાયાત્રા આકોલી નગરે નીકળેલ. પરમાત્માના 18 અભિષેક તેમજ 17 બેદી પૂજા યોજાયેલ. બાદમાં સાધર્મિક ભક્તિ યોજાયેલ. તમામ લાભ ભણશાલી પરિવાર દ્વારા લેવામાં આવેલ. આ પરિવારે આકોલી સંઘના પરિવારજનોની દીકરીઓને આમંત્રણ આપેલ. ગામની દીકરીઓએ આવતી સાલની ધ્વજારોહણનો લાભ લઈ ધન્યતા અનુભવેલ. સંઘના ટ્રસ્ટીગણ, શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેલ. શ્રી સીમંધર સ્વામી જૈન સંઘ ઘાટલોડિયા મધ્ય શ્રી ગુરુ લબ્ધિ કૃપા પાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા તેમજ પૂજ્ય ગુરુકલ્પના આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજાની પાવનકારી નિશ્રામાં શ્રી સીમંધર સ્વામી જિનાલયની 17મી સાલગીરી ઉજવાઈ. તારીખ 25 ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે ગુરુ ભગવંતોનું સામયું થયેલ. ત્યારબાદ 17 ભેદી પૂજા તેમજ શુભ મુહૂર્તે લાભાર્થી પરિવાર દ્વારા ધ્વજારોહણની વિધિ કરવામાં આવી. આ પ્રસંગે શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયેલ. દિયોદર તાલુકાના રૈયા મધ્ય શ્રી રૈયા જૈન સંઘના ઉપક્રમે આદિનાથ દાદા જિનાલયની 64મી વર્ષગાંઠ ઉજવાઈ હતી. ધજા ચડાવવાનો લાભ કોઠારી શાંતિલાલ હરગોવનદાસ પરિવાર દ્વારા લેવામાં આવેલ. આ પ્રસંગે પૂજન ભણાવવામાં આવેલ તેમજ વિવિધ ચડાવાઓ બોલાવવામાં આવેલ. સવારની નવકાશી સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયેલ. પ્રાથમિક શાળાના બાળકોને પેંડાનું વિતરણ કરાયેલ. ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની. મુંબઈ કોલાબા ખાતે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી નિત્યાનંદ સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણાની પ્રેરક નિષ્ઠામાં પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં વિવિધ વિધાન મૌલિક સર અમદાવાદ તેમજ સંગીત સંજયભાઈ રાણકા દ્વારા રજૂ કરવામાં આવેલ.
આંકોલી નગરી શ્રી વાસુપૂજ્ય સ્વામી દાદાના જીનાલયની 10મી સાલગીરી નિમિત્તે આંકોલી જૈન અગ્રણી સવિતાબેન વાઘજીભાઈ ભોગીલાલ ભણશાલી પરિવાર દ્વારા સમસ્ત ગ્રામજનોને મીઠાઈ વિતરણ કરી ત્રણ મુક્તિનો અવસર યોજાયેલ. આ પ્રસંગે ભણસાલી પરિવારજનોએ અમદાવાદ આસોપાલવ ગ્રુપના હીરાભાઈ ભણશાલી, ભૂપેન્દ્રભાઈ ભણશાલી, હસુભાઈ, વિજયભાઈ ભણશાલી તેમજ સુરેશભાઈ લાટીવાળા, સર્વોદય કેળવણી મંડળ આંકોલીના પ્રમુખ અને અમદાવાદ સ્પર્શ ગ્રુપના અગ્રણી તુષાર કે શાહ, પ્રતિક વાલાણી, ચીનુભાઈ હસાણી, કૃણાલ હસાણી આદિ ઉપસ્થિત રહેલ. મધ્યપ્રદેશના માંડવગઢ ખાતે આઈજાના રાષ્ટ્રીય અધ્યક્ષ હાર્દિકભાઈ હુંડિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ All India Jain Journalist Association આઈજાના અધિવેશનમાં ગુજરાત આઈજાના પ્રમુખ પદે અમદાવાદના પત્રકાર ક્ષેત્રે સેવા આપતા આનંદભાઈ નવીનચંદ્ર દોશીની વરણી કરવામાં આવેલી છે. ગુજરાતમાં આ સંગઠનને વધુને વધુ મજબૂત બનાવવા માટે તેમજ સુંદર માર્ગદર્શન હેતુ ગુજરાત આઈજાના પ્રમુખ પદે આનંદભાઈ નવીનચંદ્ર દોશીની વરણી કરવામાં આવેલ છે. રાજકોટની ધન્યધરાએ શાસનના સ્થાપના દિવસે પૂજ્ય આચાર્ય શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજાની પાવન નિશ્રામાં ઉન્નતિબેન વિમલભાઈ પરમારની સુપુત્રી ગુરુ આજ્ઞા વરેલી મુમુક્ષુ હેતવીની ઘણા વર્ષોની તપસ્યાઓના પરિણામ સ્વરૂપે દીક્ષા મહોત્સવ યોજાશે. રાજકોટના પનોતા પુત્ર પૂજ્ય મુનિરાશ્રી તીર્થહંસ વિજયજી મહારાજ સાહેબ આદિની નિશ્રામાં રાજકોટમાં સૌપ્રથમવાર સોરઠિયા રાજપૂત સમાજની નાની ઉંમરની દીકરી પ્રભુ મહાવીરની દીકરી બનશે, જે જૈન સાધ્વીજી બનશે. જૈન જાગૃતિ સેન્ટર અમલેણ ખાતે જેજીસીના તમામ સભ્યોનો બ્લડ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, તેમજ મહિલા મેમ્બર માટે સ્પેશિયલ હલ્દી કુમકુમનો પ્રોગ્રામ યોજાયેલ, સાથે સાથે નાસ્તો, ગેમ્સ તેમજ કોમ્પિટિશન યોજી સૌ પરિવારે સાથે ભાગ લીધેલ. ગુજરાત બનાસકાંઠા જિલ્લાના ગૌરવશાળી વિખ્યાત ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ સંસ્મરણો વાગોળતા મહાકુંભમાં આદરેલી સેવાને તેમણે આપનું જ આપને અર્પણના ભાવો વડે કરવામાં આવેલ કાર્ય ગણાવ્યું હતું. તેમણે મહાકુંભના સમાપન પ્રસંગે જણાવ્યું કે સમર્પણની ભાવના વ્યક્ત કરી છે. મહાકુંભના અવસરે અદાણી ગ્રુપ ઇસ્કોન સાથે હાથ મિલાવીને દરરોજ 1 લાખ ભક્તોને મહાપ્રસાદનું વિતરણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મહાકુંભમાં આપણે માતૃભૂમિ પાસેથી મળેલી દરેક વસ્તુ તેને સમર્પિત કરી શકીએ છીએ. લાખો ભક્તોની સેવા કરીને અમે અમારી જાતને ધન્ય માનીએ છીએ. વાસ્તવમાં સેવા કરનાર જ સેવા મેળવે છે, જે આપણને ભગવાન સુધી પહોંચવાની તક આપે છે. અમે એવા ભાઈઓ, બહેનો અને સંતોને સાધુવાદ આપીએ છીએ કે જેમની સેવા કરવાનો અમને લાવો મળ્યો છે. આ મહાકુંભ દરમિયાન અદાણી પરિવારે ગ્રુપના પોતાના કર્મચારીઓ માટે એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો હતો. અદાણી પરિવારના 5000થી વધુ સભ્યોને ભક્તો અને કલ્પવાસીઓને સેવા કરવાનો લાવો મળ્યો છે. મહાકુંભ જેવી મેગા ઇવેન્ટમાં સેવા દ્વારા તેમણે મેનેજમેન્ટ, નેતૃત્વ, કટોકટીનું સંચાલન, ટીમવર્ક જેવા વ્યવહારુ પાઠ શીખવ્યા, જે તેઓને માત્ર એક સારા મેનેજર નહીં પણ વધુ સારી વ્યક્તિ પણ બનાવશે. ગૌતમ અદાણીએ તેમના પરિવાર સાથે પ્રયાગરાજની યાત્રા કરી મહાકુંભમાં પૂજા અર્ચના કરી હતી.